સુરત ગ્રામ્ય વિસ્તારમાં પચાસથી વધુ જગ્યાએ ગુના આચરી હાલ ચાલુ વીજલાઇનના નવા વાયરોની ચોરી કરતી રાજસ્થાની કુમાવત ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. ગેંગે વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાત્રિના સમયે સીમ વિસ્તારમાં આવેલા જીબીની વીજલાઇનના વાયરો સહિતની ચોરી કરી તરખાટ પણ મચાવ્યો હતો. સુરત ગ્રામ્ય વિસ્તારમાં ઘણા સમયથી રાત્રિના સમયે સીમમાં કામરેજ, પલસાણા, કીમ, માંડવી, બારડોલી વિસ્તારમાં વીજ લાઇનના વાયરોની ચોરી કરતી ગેંગ સક્રિય છે, જે રાજસ્થાન હોય અને આજરોજ વીજ કંપની ચોરી કરેલા તારને ટેમ્પોમાં ભરી વેચવા માટે વાલક ખોલવડ રોડ ઉપર આવવાના હોવાની બાતમી મળી હતી. બાતમીવાળો ટેમ્પો અને ફોર વ્હીલ વાન આવતા તેને પોલીસે કોર્ડન કરી લીધી હતી. તેમાંથી રોકડા રૂપિયા, એલ્યુમિનિયમ વાયરોના બંડલો, મોબાઈલ ફોન નંગ ત્રણ સાથે ઝડપી પાડ્યા છે. તો નારાયણ કુમાવત રાજસ્થાનના ભીલવાડાનો હોય પોતાની ગેંગના પપ્પુ, કનૈયાલાલ, હેમરાજ તેમજ અન્ય સાગરીતોને લઈ કામરેજ ખાતે રહેતો હોય પોતાની લાલ કલરની સ્વિફ્ટ મોટરકાર લઈને પોતાના સહ આરોપીઓ સાથે મળી સુરત ગ્રામ્ય જિલ્લામાં રેકી કરી રાત્રિના સમયે ચાલુ વીજલાઇનના વાયરોની ચોરી કરતો હતો. પોતાની પાસે રહેલા અશોક લેલન્ડ પિકઅપ ટેમ્પોમાં માલ ભરી મુકેશ તેમજ દીપક જૈનાએ સસ્તા ભાવે વેચતી હોવાની કબૂલાત કરી છે.
સુરત ગ્રામ્ય વિસ્તાર તથા આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં જીબીની લાઈનો જે ચાલુ હાલતમાં હતી એને તોડી અને એલ્યુમિનિયમ વાયરની ચોરી કરતાના બનાવો, અસંખ્ય બનાવો સુરત ગ્રામ્ય તથા ઓલપાડ, બારડોલી, માંગરોળ વિસ્તારમાં બનેલ હતા. અને ઉપરોક્ત જે ગેંગ હતી એને ઘણા બધા ગુનાઓ કરેલ હોય આવી ફરિયાદો સુરત ક્રાઇમ બ્રાન્ચને મળતા પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક્ટિવેટ કરવામાં આવેલી હતી. એને લઈને ગઈકાલે એક સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળેલી હતી કે એક ડાલા ટેમ્પો છે એની અંદર આ રીતના વાયરો ભરી એલ્યુમિનિયમના અને વાલક ખોલવાડ રોડ ઉપર એક ઈસ એક ઈસમો આવવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે એ ટેમ્પોને રોકી એની અંદરથી એક હજાર કિલો ઉપરના એલ્યુમિનિયમના વાયરો મળી આવેલા હતા. આરોપી એક નારાયણ કરીને હતો, નારાયણ કુમાવત, આજે એની પૂછપરછ કરતા એમને ગુનાની કબૂલાતો કરેલ અને સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર આશરે પચાસથી ઉપર ગુનાઓ એમણે કરેલા હોવાની કબૂલાત કરેલ. આ લોકોની એમો એવી હતી કે જે નારાયણ કુમાવત છે એ એના રાજસ્થાનના જે બીજા ત્રણ ચાર માણસો લઈ અને પોતાની પાસેની જે સ્વિફ્ટ ગાડી હતી એ લઈ અને દિવસમાં અલગ અલગ જગ્યાએ રેકી કરતો હતો. રેકી કરી અને પછી રાતના એ પોતે જે ટા ટેમ્પો હતો એ ટેમ્પો લઈ અને રાતના એ જગ્યાએ જે જગ્યાએથી વાયરો ચોરવાના હતા ત્યાં જતા હતા. જઈ અને પહેલાં તો જે વીજ લાઇન, ચાલુ વીજ લાઇન હતી એમને દોરડા વડે ઉપર લંગર નાખી અને બંને દોરડાને ભેગા કરી દેતા હતા, જેથી કર શોર્ટ સર્કિટ થતા અને વીજ પુરવઠો બંધ થઈ જતો હતો. ત્યારબાદ એને કાતર વડે એ વાયરોને કાપી ડાલામાં નાખી અને એલ્યુમિનિયમ કાઢી લેતા હતા. આમ સુરત ગ્રામ્યની અંદર ઘણા બધા ગુનાઓ ડિટેક્ટ થયેલ છે.
હાલમાં ચાર આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને કામરેજ પોલીસને સોંપવામાં આવેલ છે.
સર, પકડાયેલા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અથવા તો એ લોકો રાજસ્થાનથી અહીંયા આવ્યા તો રાજસ્થાનમાં કોઈ ગુના એમના વિરુદ્ધ દાખલ થયા છે?
હાલમાં પકડાયા પછી અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કર્યો છે કે ત્યાં એના વિરુદ્ધમાં કેટલા કેટલા ગુનાઓ દાખલ થયેલ છે. નારાયણ છે એ નારાયણના ગુનાહિત ઇતિહાસ મળી આવેલ છે અને એના વિરુદ્ધમાં પણ અસંખ્ય ગુનાઓ દાખલ થયેલ છે. આની અંદર એક બીજો પપ્પુ કરીને છે, હાલમાં પકડવાનો બાકી છે, એના વિરુદ્ધમાં પણ ઘણા બધા ગુનાઓ મળેલા છે. હજી પ્રાઇમરી ઇન્ટ્રોગેશન છે, વધુ એની ઇન્ટ્રોગેશન રિમાન્ડ લઈ અને ખ્યાલ આવશે.
વધુમાં અત્યાર સુધી સુરત જિલ્લામાં અલગ અલગ પચાસથી પણ વધારે જગ્યાએ ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા વણશોધેલા વીજતાર ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓનું પલસાણા પોલીસને સોંપવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.